આમોદ તાલુકાના નાહીયેર પેટ્રોલ પંપ નજીક આજે સવારના અરસામાં એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષાનો કચ્છધાર વળી ગયો હતો. આ અકસ્માતમાં રિક્ષા ચાલકનું ગંભીર ઈજાઓના કારણે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે રિક્ષામાં સવાર અન્ય મુસાફરોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં રિક્ષા ચાલક અહેમદ બામિયા અને આછોડ હોવાનું જાણવા મળ્યું હતું. તો બીજી તરફ ખાનગી લક્ઝરી બસ પણ પલટી ખાઈ હતી. લક્ઝરી બસ કોઈ કંપનીમાં જતી હોવાની પ્રાથમિક માહિતી સાંપડી હતી. અકસ્માતને પગલે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ગતરોજ પણ રાત્રિના સમયે આછોડ નજીક ઇકો ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર યુવક મોતને ભેટ્યો હતો. અસલમ બાદશાહ, T P N channel, Amod.